સાથે એ કિશમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી કારેલીબાગ પોલીસ ટીમ હાથ બનાવટના ના દેશી તમચા હથિયાર સાથે કિશમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી કારેલીબાગ પોલીસ ટીમ વડોદરા શહેરના મે પોલીસ કમિશનર શ્રી નરસિમા કુમાર સાહેબ શ્રી નાઉ તેમજ મે અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા મે નાયબ પોલીસ કમિશનર શ્રી જોન ચાર પન્ના મોમાયા સાહેબ તેમજ મે પદમદદનીશ પોલીસ કમિશનર શ્રી એચ ડિવિઝન જીબી બાંભણિયા સાહેબ શ્રી નાઉ તરફથી વડોદરા શહેરમાં બનતા શરીર તથા મિલકત સંબંધી ગુના બનતા અટકાવવા સારું અસરકારક કામગીરી કરવા ઉપરી અધિકારી શ્રીઓ તરફથી મળેલ માર્ગદર્શન આધારે કારેલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ વ્યાસ સાહેબ જરૂરી સૂચના અને માર્ગદર્શન મુજબ શસ્ત્ર સ્કીમના ચુસ્ત અમલીકરણ માટે શરીર સંબંધી ગુના ઉપર નિયંત્રણ આવે તે હેતુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં શસ્ત્ર સ્કીમ અંતર્ગત પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એએસઆઈ હેમરાજસિંહ ઇન્દ્રસિંહ તથા હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ કાળુભાઈ નાઓએ સંયુક્ત રહે બાતમી હકીકત મળેલ કે સફેદ કલરની ટી શર્ટ તથા કોફી કલરનું કાર્ગો પેન્ટ પહેરેલ ઈશમ ખાશવાડી સમશાનથી આરાધના સિનેમા તરફ જઈ રહેલ છે ને તેને ખભે પુપટી કલરની બેગ લટકાવેલ જે બેગમાં ગેરકાયદેસર તમંચા જેવું હથિયાર લઈને જઈ રહ્યો છે જે બાતમી હકીકત આધારે સદ્રી ઈસમની પાંચો રૂબરૂ અંગ ઝડતી કરતા ઈસમ પાસે રહેલ બેગમાંથી એક લાકડાના હાથાવાળી ધાતુની ટ્રિગર અને બેરલ વાળો દેશી હાથ બનાવટનો તમંચો જણાઈ આવેલ જે હા દેશી હાથ બનાવટના તમંચાની આશરે કિંમત રૂપિયા ત્રણ હજારના મુદ્દામાલ સાથે ઈસમને પકડી લઈ તેની વિરુદ્ધ આર્મ એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરેલ છે પકડાયેલા આરોપીનું નામ સનામું સુનિલભાઈ રમણભાઈ સોલંકી ઉંમર વર્ષ પચીસ રહે સરકારી નિશાળની સામે ભાથુજી મંદિર કંચન જીવાભાઈ બારિયાના મકાનની બાજુમાં કડાચ ગામ તાલુકો કાલોલ જિલ્લો પંચમહાલ કબજે કરેલ મુદ્દામાલ દેશી હાથ બનાવટના તમંચા જેની આશરે કિંમત ત્રણ હજાર કુલ્લે મુદ્દામાલ કિંમત રૂપિયા ત્રણ હજાર કામગીરી કરનાર અધિકારી કર્મચારી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ વ્યાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ડીબી પટેલ એએસઆઈ હેમરાજસિંહ ઇન્દ્રસિંહ એએસઆઈ લક્ષ્મણસિંહ જિલુજી અહેડ કન્સ્ટેબલ જયેશભાઈ કાળુભાઈ અહેડ્ડ કન્સ્ટેબલ અરવિંદભાઈ નાંજીભાઈ અહેડે કોન્સ્ટેબલ જીગરભાઈ અમૃતભાઈ અહેડેડ કોન્સ્ટેબલ કિરણ લુબાભાઈ અહેડ કન્સ્ટેબલ મુકેશભાઈ જીવરાજભાઈ અપોલીસ કોન્સ્ટેબલ વિજય કુમાર ડાયાભાઈ અપોલીસ કોન્સ્ટેબેલ ભાવેશભાઈ કાંતિભાઈ